નમસ્કાર મિત્રો, તારીખ છે સત્યાવીસ મે બે હજાર પચીસને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. જીરું બજારમાં નરમાઈનો માહોલ ચાલુ છે અને ભાવમાં આજે વધુ પચાસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરું બજારમાં નવા ખાસ કોઈ મોટા વેપારો નથી, કારણ કે નિકાસમાં અત્યારે જે કિલોએ પાંચથી લઈને છ રૂપિયાની ચાલી રહ્યો છે અને જીરુમાં જે વેપારો છે તે જીરુના નિકાસના વેપારો વીસ કિલોના ભાવની વાત કરીએ ચાર હજાર બસો પચાસ રૂપિયાથી ચાર હજાર ત્રણસો, યાર્ડોની અંદર ત્રણ હજાર આઠસો રૂપિયા અત્યારે ભાવ જોવા મળી રહ્યા છે, જેના બદલે હજી ત્રણ હજાર નવસોથી લઈને ચાર હજાર વચ્ચે ભાવ જોવા મળી શકે છે. આ જોતાં હજી કિલોએ પાંચેક રૂપિયાનો જે વધારો જોવા મળી શકે છે. એ અગાઉ પંદર રૂપિયા સુધીનો જે વધારો જોવા મળ્યો છે, જેમાં હવે તબક્કાવાર ઘટાડો પણ થઈ રહ્યો છે. આગામી દિવસોની અંદર જે જીરુમાં આવકો નવા નિકાસના વેપારો થઈ શકે છે. બેન્ચમાર્ક જીરુનો વાયદો છે એટલે ત્રણસો એંશીથી ઘટીને એકવીસ હજાર બસો ને ચાલીસની સપાટી હાલ તો બંધ થઈ રહ્યો છે. રાજકોટમાં જૂના જીરુની આવકો હજુ પણ થાય છે અને બે હજાર પચીસનું સિઝનમાં પાંચસો.